હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવીશું ઇન્ડિપેન્ડન્સ ડે સ્પેશિયલ થ્રી કલરની મીઠાઈ. તો આવો રેસિપીને આપણે ચાલુ કરીએ. સૌપ્રથમ આપણે મિક્સર જારમાં અડધા કપ જેટલી ખાંડ લઈ લીધી છે. એમાં આપણે બેથી ત્રણ એલચીના બિયા લઈ લીધા છે અને આપણે આ રીતના દસથી બાર કાજુ અને દસથી બાર બદામ લઈ લીધી છે. એ બધાને આપણે ક્રશ કરી લઈશું. હવે આપણે એક કપ જેટલો મિલ્ક પાવડર લીધો છે. એક કપ જેટલું આપણે નારિયેળનું જે છીણ આવે છે તૈયાર માર્કેટમાં સૂકા નારિયેળનું, એ લીધું છે. અને આપણે ટુ બાય થ્રી કપ જેટલો મિલ્ક પાવડર લીધેલો છે અને મિક્સર જારમાં આપણે ખાંડ ને કાજુ બદામ ને એલચી પીસીને રાખ્યા છે, એ આપણે આમાં બધું એક બાઉલમાં મિક્સ કરી લેશું. બધું આપણે આ રીતના મિક્સ કરી લેશું ને હવે આપણે એમાં થોડું દૂધ ઉમેરી અને બેટરને મિક્સ કરી લેશું. આપણે બેથી ત્રણ ચમચી જેટલું દૂધ ઉમેર્યું છે. હવે આ બધું બરાબર મિક્સ કરી અને એક ડો તૈયાર કરી લેશું. આપણે આને મિક્સ કરવાનું જ છે, ખાલી બધું ભેગું કરવાનું છે અને લોટની જેમ આપણે મસળવાનું નથી. તમે જોઈ શકો છો આ રીતના બધું મિક્સ થઈ ગયું છે. હવે આ થોડું હાથ ઉપર ચોટશે એટલા માટે આપણે અડધી ચમચી જેવું ઘી લઈ અને આને બરોબર સેટ કરી લેશું. હાથ ઉપર ઘી લગાવી અને તમે એકાદ મિનિટ માટે આ રીતના કરશો ને એટલે જે આપણું બેટર છે તે બરોબર સેટ થઈ જશે. તમે જોઈ શકો છો આપણું બેટર છે તે બરોબર સેટ થઈ ગયું છે અને હવે ચોટતું પણ નથી. હવે આપણે આ રીતના એને એક રોલ વાળી લેશું અને ત્રણ સાઇઝમાં કટ કરી લેશું. આપણે વચ્ચેની સાઇઝ છે થોડી મોટી રાખીશું, એ આપણે વ્હાઈટ કલર માટે યુઝ કરીશું અને બાકીનો આપણે ગ્રીન અને ઓરેન્જ કલર કરીશું. તો આ રીતના આપણે ત્રણ શેપમાં કટ કરી લીધું છે. હવે આપણે આમાં ફૂડ કલર એડ કરી દઈશું. આપણે ગ્રીન અને ઓરેન્જ એ રીતના બે કલર યુઝ કર્યા છે. તમે જેલ કલર પણ યુઝ કરી શકો છો. હવે આપણે આને મિક્સ કરી અને બંને ડો તૈયાર કરી લઈશું. હવે આપણે આ રીતના આના રાઉન્ડ શેપમાં બોલ્સ બનાવી લઈશું. આ રીતના આપણે ઓવલ શેપમાં બોલ્સ તૈયાર કરી લેવાના છે અને બધા સરખી સાઇઝના બોલ તૈયાર કરવા. હવે આ રીતના આપણે ત્રણેય કલર્સના ઓવલ શેપના બોલ્સ લઈ અને સાથે જોઈન્ટ કરી અને સ્ક્વેર શેપમાં આપણે આ રીતના સ્વીટ તૈયાર કરી લેશું. આ રીતના આપણે બરોબર શેપ આપી દેવો. હવે આ બધા સ્વીટ છે તે બેથી ત્રણ શેપમાં તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને અડધો કલાક માટે ફ્રીજમાં રાખી દઈશું, જેથી તે બરોબર સેટ થઈ જાય. અડધો કલાક પછી તમે જોઈ શકો છો આપણા સ્વીટ છે તે બરોબર તૈયાર થઈ ગયા છે અને બધા બરોબર શેપમાં આવી ગયું છે. આ રીતના આપણે એને સર્વિંગ પ્લેટમાં સર્વ કર્યા છે. તો આ છે આપણી ઇન્ડિપેન્ડન્સ ડે સ્પેશિયલ ત્રણ કલરની મીઠાઈ. મને કોમેન્ટ કરજો કે તમને મારી આ રેસિપી કેવી.